આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
સીએમ ભૂપેન્દ્ર પટેલનો સખી મંડળની બહેનો સાથે વાર્તાલાપ. 28,000થી વધુ સ્વસહાય જૂથની 2,80,000થી વધુ મહિલાઓને સહાય પ્રદાન કરી. અમદાવાદ 5 સ્ટાર હયાત હોટેલના સાંભારમાંથી નીકળ્યો વંદો. એમસી દ્વારા હયાત હોટેલના કિચનને સીલ કરાયું. સુરત જિલ્લામાં વિડીયો થયો વાયરલ. ટેસ્ટી પાણીપુરી આરોગતા લોકો હવે ચેતી જજો, પાણીપુરીના બટાકામાં ઈયળ નીકળી હોવાનો બનાવ. અંકલેશ્વર જીઆઈડીસીની કંપનીમાં ભીષણ આગ. ફાયર વિભાગની 15 ગાડીઓ ઘટના સ્થળે. આ બાજુની અન્ય કંપનીઓ આગની ઝપેટમાં, આગ કાબૂમાં લેવાઈ. સુરતના સારોલી ખાતે મેટ્રોની બ્રિજ નમી જવાનો મામલો. મેટ્રોના અધિકારીઓ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી, સંપૂર્ણ રસ્તો બંધ કરી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews અને સમાચારોમાં આપની સાથે હું મયુરી. સંગીત એ આત્માનો ખોરાક છે, મન મગજને પ્રફુલ્લિત કરતું એક માધ્યમ છે અને તેમાં જો સુરીલો અવાજ ભળે તો એ ઉમદા ગીતનું સર્જન થાય છે. બોલિવૂડ ઇન્ડસ્ટ્રીમાં અનેક એવા સિંગર્સ છે જેમનો અવાજ સંગીતની દુનિયા માટેની એક ભેટ છે. તેવા જ એક ફનકાર હતા મોહમ્મદ રફી સાહેબ, જેમના ગીતો આજે પણ લોકમાનસમાં છવાયેલા છે. તેમના ચાહકોની તો વાત જ શું કરવી. મોહમ્મદ રફીના એક એવા ફેન ક્લબ સાથે તમારી મુલાકાત કરાવીએ કે જેમણે આ ઉમદા ફનકારનું તેમના ઘરની અંદર એક મંદિર બનાવ્યું છે. મોહમ્મદ રફીને ભગવાનની જેમ પૂજતા આ ફેનનું નામ છે ઉમેશ માખીજા. મહાન સિંગરની 44મી પુણ્યતિથિ નિમિત્તે દર વર્ષની જેમ ઉમેશ માખીજા હૃદયાંજલિનું આયોજન કર્યું હતું.
આજે રફી સાહેબનો 44th નિવારણ દિવસ છે. આજના દિવસે રફી સાહેબ આ દુનિયાને પડદા કરીને એક નવી દુનિયામાં જતા રહ્યા હતા. આજે રફી સાહેબને 44મો વર્ષ છે. પુણ્યતિથિ કહો, સવારાંજલિ કહો, અને મારા ઘરે આવી રીતે 22 વર્ષથી 24 ડિસેમ્બર અને 31 જુલાઈ રફિયન્સ જેટલા भी છે, रफ़ी साहब को चाहने वाले या जो भी म्यूज़िक लवर है वो सब इधर आते हैं और अपने अपने अंदाज में रफ़ी साहब को श्रद्धा सुमन देते हैं, कुछ गाना गा के, कुछ अपनी बातें बता के, जिसको जैसा जो जो रफ़ी साहब के જેને ગુજરાતીમાં કહે સંભારણા છે, એ બધા આવીને અહીંયા બધાની સામે પેશ કરે છે. વહેલી સવારથી તો ઘણા રફિયન્સ આવી ગયા. એમાં હવે અમારા અમદાવાદના જે બિગ બી છે, બંકિમ પાઠક છે, અભિજીત રાવ છે, ચિરાગ દેસાઈ, દીપાલી શાસ્ત્રી, અમારા જેટલા બી સિંગર છે બધા ઘણા લોકો આવ્યા છે. મનીષ જાની છે, આસિફ છે, વોઇસ ઓફ કિશોર કુમાર અમારા નીરજ પાઠક અને પંકજ પાઠક, ઘણા લોકો આવ્યા છે અને વર્ષોથી આવતા જ રહે છે અને હજી બી આખા દિવસ ઘણું બાકી છે, ઘણા લોકો આવશે.
રાજ્ય સરકાર દ્વારા કુલ 18 આઈએએસ અધિકારીની બદલીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં સુનૈના તોમર, પંકજ જોશી, મનોજકુમાર દાસ, જયંતિ રવિ, પી સ્વરૂપ, અંજુ શર્મા, એસ જે હૈદર, જગદીશ પ્રસાદ ગુપ્તા અને ટી નટરાજન, રાજીવ ટોપનો, રાજેશ શંકર, કે કે નિરાલા, રાજેશ મંજુ, એ એમ શર્મા, મમતા વર્મા અને મુકેશ કુમાર આ આઈએએસ અધિકારીની નો સમાવેશ થાય છે. જયંતિ રવિને મહેસૂલ વિભાગના એડિશનલ ચીફ સેક્રેટરી બનાવાયા છે. મનોજકુમાર દાસની સીએમઓમાં ફરી વાપસી થઈ છે. 8 આઈપીએસ અધિકારીઓની બદલી અને નિમણૂક કરવામાં આવી, જેમાં રાજુ ભાર્ગવ, વિકાસ સુંદા, વિશાખા જૈન, રાઘવ જૈન, જીતેન્દ્ર મુરારીલાલ અગ્રવાલ, ડોક્ટર નિધિ ઠાકુર અને કોરુકોંડા સિદ્ધાર્થ જે પટેલનો સમાવેશ થાય છે. અગ્નિકાંડ સમયે રાજકોટના પોલીસ કમિશનર રહેલા રાજુ ભાર્ગવને આર્મ્ડ યુનિટના એડીજીપી હવે બનાવાયા છે. જૂનાગઢમાં આવેલી હેલ્થ પ્લસ નામની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં 5થી વધુ મહિલાઓની સર્જરી દરમિયાન દાખવવામાં આવેલી બેદરકારીના કારણે 2 મહિલા દર્દીઓના મોત અને 3થી વધુ મહિલા દર્દીઓની કિડની ફેલ થઈ જવાના મામલે આખરે એસઆઈટીના રિપોર્ટના આધારે મૃતક મહિલાના પતિએ ફરિયાદ દાખલ કરાવતા પોલીસે 304 હેઠળ ગુનો નોંધી હોસ્પિટલ સામે કાર્યવાહી હાથ ધરી છે, જેમાં 2 મહિલા તબીબ અને હોસ્પિટલના સંચાલકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
તબીબોની બેદરકારીના કારણે જેમનું મૃત્યુ થયું છે તેવા હિરલબેનના પતિ આકાશ મિયાત્રાએ નોંધાવેલી ફરિયાદ અનુસાર 2023ના વર્ષમાં આ ઘટના બની હતી, જેમાં પ્રસૂતિ પછી તેમની પત્નીને અનેક તકલીફો શરૂ થતા સારવાર દરમિયાન તેમનું મૃત્યુ નીપજ્યું હતું. જે ઉપરાંત હર્ષિદાબેન ભરતભાઈ નામના એક મહિલા પણ આ જ હોસ્પિટલની બેદરકારીના કારણે આવી સમસ્યાઓ સાથે મૃત્યુ પામ્યા હતા.
જુનાગઢની હેલ્થ પ્લસ હોસ્પિટલ દ્વારા ગયા વર્ષે જૂન 2023માં જે દર્દીઓને સારવાર આપવામાં આવેલ તે અંતર્ગત ફરિયાદી આકાશભાઈ મિયાત્રાએ જે ફરિયાદ આપેલી, જેના જણાવ્યા મુજબ તેમના પત્ની હિરલબેન અને અન્ય સાહેબ ભરતભાઈ બાલસના પત્ની હર્ષિતાબેન, જેમના સિઝેરિયન છે એ આ હેલ્થ પ્લસ હોસ્પિટલમાં કરવામાં આવેલ અને આ હેલ્થ પ્લસ હોસ્પિટલમાં સિઝેરિયન અને ત્યારબાદ તેની સારવાર દરમિયાન ગંભીર પ્રકારની બેદરકારી દાખવવાને લીધે આ બંને જે મહિલા છે તેમના આગળ જતા મૃત્યુ થયેલા. આ ઉપરાંત અન્ય જે સહાયકો છે તૃપ્તિબેન તથા મીનાક્ષીબેન, તેમની સારવાર પણ જે પૈકી ડૉક્ટર ડાયનાબેન અજુડિયા અને અન્ય ગાયનિક ડૉક્ટર હેમાક્ષી કોટડિયા, આમને છે એ સિઝેરિયનની સારવાર કરેલી, જેના લીધે ગંભીર પ્રકારની બેદરકારી દાખવતા અન્ય મહિલાઓ દર્દીઓના પણ કિડની ફેલ થયેલી છે અને તેઓ સારવાર હેઠળ છે. તો આ બાબતે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 304, આ ઉપરાંત 308 અને 114 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં જે આ ફરિયાદીએ જે હાલ રિપોર્ટ રજૂ કર્યા છે જે મુજબ જ્યારે આ બનાવ બન્યો ત્યારે વિભાગીય નિયામક શ્રી ભાવનગરના અધ્યક્ષસ્થાને અન્ય 10 એક્સપર્ટ ડોક્ટરોની કમિટી બનાવવામાં આવેલી અને આ કમિટી દ્વારા જે પ્રાથમિક રિપોર્ટ રજૂ કરવામાં આવેલો તેમાં સ્પષ્ટ રીતે જણાવેલું કે આ જે સંસ્થા છે, જે હોસ્પિટલ, તેમાં ઇન્ફેક્શન કંટ્રોલ પ્રોટોકોલ અને ટ્રીટમેન્ટ પ્રોટોકોલનું છે યોગ્ય રીતે પાલન થતું ન હોવાને લીધે આ ઘટના બની હોઈ શકે. તો આ જેની જવાબદારી છે તે સંસ્થાના સંચાલકોની પણ આવે છે. તો આ બાબતે આ બંને ગાયનેક ડૉક્ટર કે જેમણે સિઝેરિયનનું ઓપરેશન કરેલું અને સારવાર કરેલું, આ ઉપરાંત આજે હેલ્થ પ્લસ કરીને સંસ્થા છે તેમના સંચાલકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ આ દિશામાં છે ઊંડાણપૂર્વકની તપાસ બી ડિવિઝન પીઆઈનાઓ કરી રહેલ છે. આ જે 11 ડૉક્ટરોની જે કમિટી હતી તેમના દ્વારા જે સંસ્થા છે તેમના કુલ 9 પાસાઓનો અભ્યાસ કરવામાં આવેલો, જેમાં ખાસ કરીને આ સમયગાળા દરમિયાન કેટલા દર્દીઓની સારવાર કરવામાં આવેલી, તેમનો ટેલિફોનિક કોન્ટેક્ટ કરવામાં આવેલો, તેમને કેવા પ્રકારની સારવાર આપવામાં આવેલી, કયા ઇન્જેક્શન કે ફાઇન્સ આપવામાં આવેલો, આ ઉપરાંત જે હોસ્પિટલમાં જે ઓપરેશન દરમિયાન જે સાધનોનો ઉપયોગ થાય છે તેના માટે સંસ્થા દ્વારા શું વ્યવસ્થા કરવામાં આવેલી, આ તમામ પાસાઓનો તલસ્પર્શી અભ્યાસ કરી અને આ જે કમિટીએ છે આ પ્રાથમિક રિપોર્ટ રજૂ કરેલો, જે અંતર્ગત અરજદારે રજૂ કરતા આજે ગંભીર પ્રકારની બેદરકારી હોય, માણસના જીવનું, માણસનું મૃત્યુ પણ થઈ શકે, તો એ બાબતનો સાઅપરાધ મનુષ્યવધની કલમ જે બનાવ બન્યો ત્યારે આઈપીસી અમલમાં હોય તો 304નો ગુનો દાખલ કરેલો.
આ ઘટનામાં ભોગ બનનાર હિરલબેનના પતિ આકાશભાઈ મિયાત્રાએ તેમની ફરિયાદમાં જણાવ્યું હતું કે ડોક્ટર ડાયના અજોડિયા અને ડોક્ટર હેમાક્ષી કોટડિયાની બેદરકારીના કારણે અનેક મહિલા દર્દીઓની જિંદગી બગડી છે, જેમાં બે મહિલાઓના મૃત્યુ ઉપરાંત ત્રણ એવી મહિલા દર્દીઓ છે જેની બંને કિડની પણ ફેલ થઈ જતા ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે પણ સારવાર લઈ રહ્યા છે.
30/5/2023 હેલ્થ પ્લસ હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા. એડમિટ કરતા સિઝેરિયન બાળકીનો દીકરીનો જન્મ થયો. ત્યાં થતાં પછી કિડનીમાં ડેમેજ થઈ ગયું, ઇન્ફેક્શન, લીવર ફ્રેક્ચર, કિડનીમાં ઇન્ફેક્શન વધી ગયું. એ બાદ પછી ખાનગી હોસ્પિટલમાંથી જણાવ્યું કે બેનનું મૃત્યુ થઈ ગયું, હિરલબેનનું. અમે ફરિયાદ કરી હોસ્પિટલમાં. અમે ડાયના અજુડિયા મેડમે ઓપરેશન કર્યું હતું, એના કારણે બેનની કિડની ફ્રેક્ચર એવું બધું ઇન્ફેક્શન, એના મૃત્યુ મામી ગયું છે. ડાયના અજુડિયા મેડમ પાસે ફરિયાદ કરીને એવા ઘણા કેસો છે ડૉક્ટર પાસે, કે એવા ઘણા આવા ડૉક્ટરો દબા છે કેસો, તો એને પાછું બંધ કરી દેવું જોઈએ ને આવા ઘણા કેસો. આ અમે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે એ બીજી એડીમાં. એ મારી કાલ ફરિયાદ લીધી છે સાહેબે ડૉક્ટર પાસે.
હોસ્પિટલની બેદરકારીના કારણે બનેલી આ ઘટનામાં રાજ્ય સરકારે તપાસનો આદેશ આપ્યો હતો. ભાવનગરથી નીમવામાં આવેલા એસઆઈટીના 11 જેટલા તબીબોએ તપાસ બાદ અહેવાલ પણ આપ્યો હતો, જેમાં સ્પષ્ટ થયું હતું કે હોસ્પિટલમાં બેદરકારી દાખવવામાં આવી છે. તેમ છતાં આ રિપોર્ટ 6 મહિના સુધી જિલ્લા આરોગ્ય અધિકારીએ દબાવી રાખ્યો હતો અને પછી ફરિયાદીએ આ રિપોર્ટ આપવામાં આવતા તેમણે ફરિયાદ પણ નોંધાવી હતી. મહત્વની બાબત તો એ છે કે આ ઘટનામાં ફરિયાદી બનવાની જવાબદારી જિલ્લા આરોગ્ય અધિકારીની છે, કારણ કે એસઆઈટીની તપાસ તેમના દ્વારા કરવામાં આવી હતી. તો બીજી બાજુ હાલ આ હોસ્પિટલ હવે જૂનાગઢમાં ચાલતી નથી, તેમના સ્થાને અન્ય એક હોસ્પિટલ શરૂ થઈ ગઈ છે. પરંતુ આ ઘટનામાં જે ગુનેગાર છે તેવા તબીબો અને તેના સંચાલકોની ટૂંક સમયમાં ધરપકડ થાય તેવી શક્યતાઓ પણ છે.
મેં 9/9/2023ના રોજ હેલ્થ પ્લસમાં ડિલિવરી કરાવેલ હતી. એ સમયે સિઝેરિયનમાં પહેલાં 8 કલાક તબિયત સારી હતી, પણ પછી રાતે તબિયત બગડતા ડૉક્ટરને બોલાવવામાં આવ્યા, પણ ડૉક્ટર કોઈ હાજર થયા નહીં અને નર્સિંગ સ્ટાફે પણ અમને પૂરો સહકાર આપ્યો નહીં. બીજે દિવસે મારી તબિયત એટલી બગડી ગઈ કે મારે સીધું વેન્ટિલેટર ઉપર જવું પડ્યું અને 2 કિડની ફેલ કરી નાખી ડૉક્ટરે, અને અત્યારે હું ડાયાલિસિસ ઉપર છું. સરકાર પાસે એટલી જ મદદ માગું છું કે મને ન્યાય આપે, મારી સાથે જેટલા કેસ બન્યા છે એ બધાને ન્યાય મળે, સહાય મળે અને જલ્દીમાં જલ્દી મારું કિડની ટ્રાન્સપ્લાન્ટ થાય એવું કંઈક ગોઠવી આપે. અત્યારે એફઆઈઆર કરાવેલ છે, પોલીસ ફરિયાદ લઈ લીધી છે પોલીસે. ડૉક્ટરનું નામ હેમાક્ષી કોટડિયા છે. મારી ખાસ માગણી એ, અમારા બાળકોનું ભવિષ્ય શું, આમાં મારું ભવિષ્ય શું, મારી જિંદગીનો સવાલ છે. જલ્દીમાં જલ્દી કોઈ સહાય મળે, કિડની ટ્રાન્સપ્લાન્ટ થાય એવું કંઈ સહાય મળે, ડૉક્ટરને પૂરેપૂરી સજા મળે આમાં.
હોસ્પિટલની બેદરકારીના કારણે 5થી પણ વધારે મહિલા દર્દીઓની કિડની ફેલ થઈ જવા ઉપરાંત તેમના લીવર પણ ડેમેજ થયા છે. 2 મહિલા દર્દીઓના મૃત્યુ પણ થયા છે, જે ઉપરાંત 3 મહિલા દર્દીઓ એવી છે કે જેમની કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવી પડે તેવી શક્યતાઓ પણ છે. એ પરિસ્થિતિમાં તમામ ભોગ બનનારને પૂરતું વળતર ચૂકવવામાં આવે અને બેદરકાર તબીબોને તથા હોસ્પિટલના સંચાલકોને જેલ ભેગા કરવામાં આવે તેવી માંગ દર્દીઓ કરી રહ્યા છે.
અમદાવાદ શહેર અને ગાંધીનગરમાં ચાલતા સ્પા અને હોટેલોની અંદર થતા ગોરખ ધંધાઓ ઘણી વખત સામે આવ્યા છે, પરંતુ કેટલીક જગ્યાએ અનૈતિક વેપારને સ્થાનિક પોલીસ પણ મદદ કરતી હોવાની વિગતો સામે આવી હતી. ગુજરાતની સીઆઈડી ક્રાઇમે એક જ રાતમાં 35 જગ્યાએ રેડ કરીને આરોપીઓને ઝડપી લીધા છે. અમદાવાદની મોંઘી હોટલો અને ગાંધીનગરની કેટલીક હોટલોમાં એકસાથે સીઆઈડી ક્રાઇમની 35 પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમ આ દરોડામાં જોડાઈ હતી. દરેક જગ્યાએ દરોડા પાડી આખા રેકેટનો પર્દાફાશ કાર્યવાહીમાં કરવામાં આવ્યો છે. અનૈતિક કામ માટે સ્પામાં સંતાડવામાં આવતી હતી છોકરીઓને, જ્યારે કેટલીક હોટેલમાં દારૂ યુવતીઓ ટ્રાન્સજેન્ડર પણ મળી આવ્યા છે. પોલીસે સમગ્ર મામલે ગુના પણ નોંધ્યા છે. આ સમગ્ર રેડ દરમિયાન કુલ 22 જેટલા ગુના નોંધીને સમગ્ર રાજ્યમાં પોલીસે ફફડાટ ફેલાવી દીધો છે. આ કુલ 42 લોકોની અટકાયત કરવામાં આવી છે. રાજકોટ શહેરને આમ તો સ્માર્ટ સિટી ગણવામાં આવે છે, જો કે આ સ્માર્ટ સિટીના હાલ ગ્રામ્ય વિસ્તારો કરતાં પણ બેહાલ જોવા મળી રહ્યા છે. શહેરના વોર્ડ નંબર 11માં સોસાયટીઓની સ્થિતિ અત્યંત કથળેલી છે. સ્થાનિક લોકો પણ આ જ પરિસ્થિતિથી હેરાન પરેશાન છે. અંબિકા ટાઉનશીપ નામની સોસાયટીમાં સ્થાનિકો ભેગા થયા હતા અને પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને લોકો દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો હતો. અંબિકા ટાઉનશીપમાં 800થી 900 જેટલા ઘર આવેલા છે. 50,000 કરતાં વધારે લોકો અહીં વસવાટ કરે છે. આ વિસ્તારમાં રહેલા લોકોનું કહેવું છે કે માત્ર અંબિકા ટાઉનશીપ જ નહીં, પરંતુ વોર્ડ નંબર 11માં આવેલી અલગ અલગ તમામ સોસાયટીઓના આવા જ હાલ છે. ખરાબ રસ્તાના કારણે અનેક વખત અકસ્માતનો ભોગ પણ લોકો બનતા હોય છે. મહિલાઓએ પણ કહ્યું હતું કે તેઓ અનેક વખત અકસ્માતનો ભોગ બન્યા છે.
રાજકોટના વોર્ડ નંબર 11 એટલે કે અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં પ્રાથમિક સુવિધાનો જ અભાવ છે તે સામે આવ્યો છે. મહત્વનું છે કે પ્રાથમિક સુવિધા ન મળતા હવે સ્થાનિકો છે તે રોષે ભરાયા છે, પોતાનો વિરોધ છે તે દર્શાવી રહ્યા છે. આપણી સાથે સ્થાનિકો છે, તેમની સાથે વાત કરશું. કાકા, કેટલા સમય સમસ્યાઓ પડે છે ને કઈ કઈ સમસ્યાઓ સામે?
હું છેલ્લા 10 વર્ષથી અંબિકા ટાઉનશીપમાં રહું છું ને આ પ્રશ્ન જૂનો આજે વર્ષો થયા છે ને વારંવાર અનેક વખત કોર્પોરેટરશ્રીને, અધિકારીઓને બધાને રજૂઆત કરેલી છે, પણ કોઈ પણ જાતનો આનો નિવેડો આવતો નથી. બીજા નંબરમાં કોર્પોરેટરને લગભગ આ એરિયાની અંદર કોઈ ઓળખતું એવું લાગતું નથી ને અમારા એરિયામાં કોર્પોરેટર છે એવું લાગતું નથી, કારણ કે કોઈને રસ નથી. ખાલી ચૂંટણી આવે, 5 દિવસ દેખાય, પ્રોગ્રામ કરે, ભજીયા ખવડાવે, ગાંઠિયા ખવડાવે, પછી પૂરું. પછી માણસ શું કરે છે? માણસ હાથ પગ એના ખાડામાં પડે છે, ઢોર આડા આવે છે, એ માંદા બીમારી, પાણીમાં કોઈ દવાનો છંટકાવ કરતો નથી, ખાડા એમને ભરેલા છે. તો આ વસ્તુ કોર્પોરેટરીનો પ્રશ્ન છે, કોર્પોરેટરનો, તો એ સામાન્ય પ્રજાનો એનું નિરાકરણ એને લાવવું પડે.
અન્ય જે કહી શકાય કે સ્થાનિક મહિલાઓ છે તેમની સાથે વાત કરશું. બેન, કેવી તકલીફ પડે છે?
અમે વૃદ્ધ અવસ્થાના છીએ, અમારે મંદિરે જવું છે, અમારે કેટલી તકલીફ પડે છે, પાણી ગારો અને હલાતું નથી ક્યાંય, એવો ખરાબ રસ્તો થઈ ગયો છે હાવ. અમે હાલતા હાલતા બે ત્રણ વાર પડી જાય એવી અમારી પરિસ્થિતિ થઈ જાય છે. કોઈ જવાબ દેતું નથી, કોઈ મત ટાણે મત લઈ જાય છે અને વાથી ઉપરથી પૈસા ખાઈ જાય છે, દે છે એના, પણ અમને કાંઈ કરી જ નથી દેતા, કાંઈ સુવિધા કરી નથી દેતા. ઉપરથી એના ભાંડા ભરાતા જ નથી, એટલો રૂપિયો ખાય છે ઈ.
ચોક્કસ અન્ય જે છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને કઈ કઈ પ્રકારની સમસ્યાઓ આપણા વિસ્તારમાં અત્યારે જોવા મળે?
આપણે રોડ રસ્તા છે, પાણીની સમસ્યા હતી, હમણાં સોલ્વ થઈ ગઈ છે. પછી બીજા નંબરમાં કે આ ઓલા ચાંદીપુરાના બે કેસ આવ્યા છે, તો આમાં અહીંયા તમે અહીંયા જોવો, અત્યારે આ ઝાડવા કટિંગ કરેલ પડ્યા છે, અહીંયા કચરો એવડો પડ્યો છે, તો સાફ સફાઈ ટાઈમે થવી જોઈએ.
અહીંના સ્થાનિક જે કોર્પોરેટરો છે કે ધારાસભ્યો જે અહીં આવે છે કે ક્યારે?
એક ઓલા મારા ફર્નાન્ડીસભાઈને ઓળખી અને એકને જ જઈ હોય ને ત્યાં આપણે એમ કંઈક ફર્નાન્ડીસભાઈ, પણ એના સિવાયના ત્રણ બીજા છે, એને કોઈ જો આમાંથી નામ આવડે ને તો આપણે તમે કયો હારી જવું, આમાંથી કોઈને નામ નથી આવડતા. એક બિચારા ઓલા ફર્નાન્ડીસભાઈને દર દર વખતે હુડીએ ચડાવે, એ કોણ? તો કે ફર્નાન્ડીસભાઈ. પણ એ ખરેખર એના સિવાયના ત્રણ બીજા કોર્પોરેટર છે જેને આ લોકોએ જોયા નથી, એના નામ ના આવડે, પૂછી જવો ગમે એને. ચાર કોર્પોરેટર હોય તો ત્રણના તો કોઈને નામ નથી આવડતા, એ ક્યાં ગયા હે?
ચોક્કસ અન્ય જે છે ખાસ કરીને જે રીતના રસ્તા ખરાબ છે, રસ્તાની જે કહી શકાય કે હાલાકી આવી રહી છે, રૂટીન માટે કેવી તકલીફ પડી?
રૂટીન માટે બધાને તકલીફ છે, લેડીઝને પ્રોબ્લેમ થાય છે, ઓફિસે જવાવાળાને બહુ તકલીફ થાય છે, વૃદ્ધ લોકોને તકલીફ થાય છે. બીજી સમસ્યા અમારે સ્ટ્રીટ લાઇટની છે અને ગટરની સમસ્યા. ગટરના પાણી ગટર રોડ ઉપર જ છલકાય છે. એવરી ડે એકાદી એકાદી રોડ ઉપર તો ગટરનું પાણી નીકળેલું જ હોય છે. વારંવાર રજૂઆત કરવા છતાં એ ગટરમાં કોઈ પણ જાતની તકેદારી, જેના લીધેથી બીમારી, ડેન્ગ્યુ, ચિકનગુનિયા અત્યારે આ વિસ્તારમાં બહુ જ ફેલાયેલા છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટના વોર્ડ નંબર 11 એટલે કે અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં રોડ રસ્તા અને ગટરના પાણીને લઈ અને સ્થાનિકોમાં એક રોષ છે તે જોવા મળી રહ્યો છે. સ્થાનિક કોર્પોરેટર છે તે કોઈ મુલાકાત કે કોઈ પણ કાર્યવાહી ના કરતા હોય તેવા પણ આક્ષેપો સ્થાનિકો દ્વારા હાલ કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
અમદાવાદમાં ફરી એકવાર એક હોટલની બેદરકારી સામે આવી છે. શહેરના વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલી હયાત હોટેલની બેદરકારી હાલ ચર્ચાનો વિષય બની છે. અહીં એક ગ્રાહકને પીરસાયેલા સંભારમાંથી વંદો નીકળ્યો હતો. હોટેલમાં પ્રસંગ દરમિયાન ગ્રાહકને સંભાર પીરસાયો હતો, જેમાંથી વંદો નીકળ્યો હતો. આ ઘટના બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી. હોટેલના કિચનને પાલિકાએ હાલ સીલ મારીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લાની સૌથી મોટી સહકારી બેંક કેડીસીસીના ચેરમેન અને વાઇસ ચેરમેનની નડિયાદમાં આવેલ નવીન મકાનમાં ચૂંટણી યોજાઈ હતી. બેંકની 2.5 વર્ષની ટર્મ પૂરી થતાં નડિયાદ પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં ચૂંટણી યોજાઈ હતી. ભાજપ દ્વારા ચેરમેન તરીકે તેજસભાઈ પટેલ અને વાઇસ ચેરમેન તરીકે રાજેન્દ્રસિંહનું નામ ફાળવવામાં આવ્યું હતું, જેમાં ચેરમેન તરીકે પુનઃ તેજસભાઈ પટેલ અને રાજેન્દ્રસિંહ પરમારની બિનહરીફ વરણી કરવામાં આવી છે. આ પ્રસંગે નાફેડના ચેરમેન જેઠાભાઈ ભરવાડ, અમૂલના ચેરમેન વિપુલભાઈ પટેલ સહિતના સરકારી આગેવાનો ઉપરાંત ખેડા, આણંદ જિલ્લાના તમામ ધારાસભ્યો, સંગઠનના હોદ્દેદારો સહિત બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે બેંકનું બીજી ટર્મ એટલે વર્ઝન 2, જે આજે માનનીય પાટીલ સાહેબની જે પ્રથા મેન્ડેટ પ્રક્રિયાથી જ્યારે આજે ઉદ્ભવી ત્યારે આ બૃહદ ખેડા જિલ્લા એટલે કે 1200 ગામના પ્રતિનિધિત્વ કરતા એવા રાજકીય મહાનુભાવ એટલે કે અહીંના ધારાસભ્યો તેમજ સંગઠન ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખશ્રીઓ તેમજ તેના મંત્રીશ્રીઓ અને બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની ઉપસ્થિતિમાં સર્વાનુમતે મેન્ડેટ પ્રક્રિયાથી તેજસભાઈ એટલે કે મારું નામ અને રાજેન્દ્રસિંહ પરમાર આ બંનેને આવનાર 2.5 વર્ષ માટે બેંકની જે નીતિઓ છે એ લોકો સુધી પહોંચાડવા માટેની જે જવાબદારી સોંપી છે એના ભાગરૂપે આવનાર દિવસોની અંદર ગામે ગામ સહકારી મંડળીની સ્થાપના થાય, જે પંચાયતની અંદર સેવા સહકારી મંડળી કે દૂધ મંડળી ના હોય તો એ અમારો પહેલો જ ખૂબ સારી પ્રગતિ થાય એવી ભગવાનને પણ અમે પ્રાર્થના કરી છે. અને આજે બધા જ જે મહાનુભાવ ઉપસ્થિતિમાં આજે આ જવાબદારી અમને સોંપી છે, સકુશળ અમે એને નિભાવીશું એવું અમે.
ખેડા બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી હતી. ચૂંટણીની અંદર ચેરમેન તરીકે તેજસભાઈ પટેલ અને રાજેન્દ્રસિંહ ઝાલા વાઇસ ચેરમેન તરીકે સર્વાનુમતે ચૂંટાઈને આજે ભારતીય જનતા પાર્ટી તરફથી મેન્ડેટ પ્રમાણે બંનેની ચૂંટણી બિનહરીફ ચૂંટણી થઈ છે. બંને મિત્રો ખૂબ સારા કામગીરી કરનારા વ્યક્તિઓ છે. ખેડા બેંકને પણ સારી રીતે આગળ લઈ જશે અને જે કંઈ ખેડૂતોના હિતમાં, ખેડૂતોના લોન માટે, કેસીસી ધિરાણ માટે, પશુ કેસીસી ધિરાણ માટે જે પણ સરકારશ્રીની યોજનાઓ છે એ યોજનાઓને સંપૂર્ણપણે પ્રજા સુધી લઈ જાય અને દરેકને એનો લાભ મળે એવી પ્રવૃત્તિ કરશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર દેશમાં ગ્રામ્ય વિસ્તારમાં લોકોનું જીવન સ્તર સુધરે અને C2Cના માધ્યમથી, સહકારના માધ્યમથી ગામડાની સદ્ધરતા વધે અને ગામડાઓનું શહેરીકરણ અટકે એના માટે ભારતીય જનતા પાર્ટી તરફથી દરેક સહકારી સંસ્થામાં મેન્ડેટ પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે. નરેન્દ્રભાઈ, અમિતભાઈ અને CR Patil સાહેબે જોયેલું C2Cનું સપનું સાકાર કરવા માટે અમે ત્રણેય જિલ્લાના સૌ આગેવાનો, ધારાસભ્યો, ડિરેક્ટરશ્રીઓ અને પાર્ટીના આગેવાનો ભેગા થઈને આજે સર્વાનુમતે બિનહરીફપણે ચેરમેન, વાઇસ ચેરમેનની નિયુક્તિ કરી છે. આ નિયુક્તિ દ્વારા આવનારા દિવસોમાં જિલ્લાની બધી જ મંડળીમાં નીચે જઈને પેક્સનું કામ પૂરું કરવામાં આવશે, C2Cનું સપનું સાકાર કરવામાં આવશે અને આવનારા દિવસોમાં ત્રણેય જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં નરેન્દ્રભાઈએ જે સપનું જોયું છે, ગ્રામ્યની આર્થિક સ્થિતિ સુધારવા માટે પ્રયત્ન કરવામાં આવશે.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ, પરંતુ જતા પહેલા નજર કરી લઈશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો સખી મંડળની બહેનો સાથે વાર્તાલાપ. 28,000થી વધુ સ્વસહાય જૂથની 2,80,000થી વધુ મહિલાઓ સાથે વાર્તાલાપ કર્યો. અમદાવાદની 5 સ્ટાર હયાત હોટેલના સાંભારમાંથી નીકળ્યો વંદો. એમસી દ્વારા હયાત હોટેલના કિચનને સીલ કરાયું. સુરત જિલ્લામાં વિડીયો થયો વાયરલ, લોકો હવે ચેતી જજો, પાણીપુરીના બટાકામાંથી ઈયળ નીકળી. અંકલેશ્વર જીઆઈડીસીની કંપનીમાં ભીષણ આગની ઘટના. ફાયર વિભાગની 15 ગાડીઓ દ્વારા તાત્કાલિક આગને કાબૂમાં લેવામાં આવી. સુરતના સારોલી ખાતે મેટ્રોનો બ્રિજ નમી જવાના મામલે મેટ્રોના અધિકારીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી. સંપૂર્ણ રસ્તો બંધ કરીને કામગીરી શરૂ કરાઈ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.